મા અંબાના આશીર્વાદથી જે આપણે ભાદરવી પૂનમનો મેળો 12 તારીખથી શરૂ થયો, 17 તારીખ સુધી પૂનમના દિવસ સુધી ચાલશે આ મેળો. શરૂઆતના સમયમાં તો એક બે દિવસ આયોજન થતા, પરંતુ ગુજરાત સરકાર અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર તરફથી અત્યારે આપણે 7 દિવસના સમગ્ર મેળાનું આયોજન કરેલ છે. સમગ્ર ગુજરાતમાંથી અને ગુજરાતની બહારથી પણ શ્રદ્ધાળુઓ, માઈ ભક્તો મા અંબાના આશીર્વાદ મેળવવા માટે આવે છે. જ્યારે આ મેળામાં લોકો આટલા દૂરથી આવતા હોય, આટલી શ્રદ્ધાથી આવતા હોય, ત્યારે એમને ભોજનની ખાસ કરીને વ્યવસ્થા માટે અમે અહીંયા અંબાજી ખાતે જુદા જુદા 4 કેમ્પો લગાવેલા છે. અંબિકા ભોજનાલય જે આપણું મંદિર ટ્રસ્ટ તરફથી કાયમી ચાલતું ભોજનાલય છે અને ખાસ ગબ્બર તળેટી ખાતે ભાવિકો આવતા હોય છે, તો ભાવિકોને શ્રદ્ધાથી, આટલી શ્રદ્ધાથી આવે તો એમને નિઃશુલ્ક ભોજન પ્રાપ્તિ થઈ શકે એ માટે ગબ્બર તળેટી ખાતે પણ અમે ભોજનાલયનું આયોજન કરેલું છે, જેમાં અમને પિન્ટુભાઈ ઝાલા જે રાજકોટનું સહકાર ગ્રુપ છે એમનું દાતા તરીકેનું સમગ્ર મેળા દરમિયાન સાથ સહકાર મળી રહ્યો છે. આ ભોજનાલયોમાં માત્ર નિઃશુલ્ક ભોજન નહીં પણ ક્વોલિટીવાળું ભોજન મળે, સાથે સાથે સ્વચ્છતા એટલી જ જળવાય અને લોકો શાંતિથી જમી શકે અને એક અનેરો આનંદ એ લોકો જે માઈ ભક્તો ઉત્સાહથી આવ્યા હોય એમનો ઉત્સાહ જળવાઈ રહે. તો આ મેળો ગુજરાતમાં સૌથી મોટો મેળો હોય છે અને માઈ ભક્તો દૂર દૂરથી મા અંબાના આશીર્વાદ મેળવવા આવે છે. ત્યારે આપણે સૌ આ કલ્યાણકારી કાર્યમાં મા અંબાના પવિત્ર કામમાં અમને જે લોકોનો સહકાર મળે છે એમનું પણ જિલ્લા વહીવટીતંત્ર ખૂબ ખૂબ આભાર માને છે. અમે લોકોના રિવ્યુ પણ જાણીએ, પ્રતિભાવ પણ જાણીએ, એટલે લોકોને પણ મેળાના આનંદમાં ખૂબ ખૂબ એ લોકો આનંદની લાગણી અનુભવે છે અને મા અંબા અમને આ જ રીતે સેવા કરવાની વહીવટીતંત્રને અને જે ગુજરાત સરકાર ખાસ કરીને આ મેળાની બાબતે ખાસ પબ્લિક સેફટી અને સ્વચ્છતા માટે અમને ખાસ નિર્દેશો મળેલા છે, તો એ માટેનું અમે પાલન કરી રહ્યા છીએ અને આમાં મા અંબા અમને આશીર્વાદ આપે એવી જ પ્રાર્થના. ગુજરાતની જનતા માટે મા અંબાના જે શ્રદ્ધા છે એમાં આપ આવો, આપની શ્રદ્ધા પૂરી કરો. અમે અહીંયા આપની સેવા માટે જિલ્લા વહીવટીતંત્ર તત્પર છીએ, દાતાઓ પણ અહીંયા તત્પર છે આપની સેવા માટે. આપ જોશો કે બનાસકાંઠા આવતા, અંબાજી આવતા ખૂબ જ રસ્તામાં મોટી સંખ્યામાં બહોળા પ્રમાણમાં અત્યારે તમને ટ્રાફિક જોવા મળશે. માઈ ભક્તો ચાલીને આવતા હોય છે, તો એમને તમામ પ્રકારની જે સેવાકીય કેમ્પો છે એ પણ પોતાની સેવા કરી રહ્યા છે. તો આપ આવો, દર્શન કરો, આપની સેફટી માટે આપને અહીંયા સ્વચ્છતા જળાય, આપનો આ જે ધાર્મિક યાત્રા છે આનંદમય બને એ માટે અમે સંપૂર્ણ સજ્જ છીએ.
માતાજી તે હવે બધું માંગ્યું કે અમારું કંઈક સારું કરજે માં, એમ કરીને આવીએ. માં સારું કરે છે કે એમને જમવાનું વમવાનું બહુ વ્યવસ્થિત છે હો. ખાવા પીવાનું બહુ બઢિયા છે. એકવાર અંબાજી અમારથી બીજા બી નવા જાત્રી બી આવે ને તો બી અહીં જમવા માટે સ્પેશિયલ ગબ્બરની નીચે છે ને આ જમવાના છે અંબાજી નામની, તો જમવા જરૂર આવે કોઈ બી હોય તો.